પાટણ શહેરના કોલેજ રોડ ઉપર છેલ્લા ત્રણ વર્ષથી નિર્માણાધીન ટી આકારનો રેલવે ઓવરબ્રિજ હવે પૂર્ણતાના આરે છે. રૂપિયા આડત્રીસ કરોડના ખર્ચે બની રહેલા બ્રિજને ચોમાસા પહેલા જનતા માટે ખુલ્લો મૂકવાની યોજના છે. જો કે ઔપચારિક ઉદ્ઘાટન પહેલા જ પાટણની જનતાએ ધીરજ ખૂટતા આ ઓવરબ્રિજ પરથી વાહનોની અવરજવર શરૂ કરી દીધી. પાટણ શહેરના રેલવે ઓવરબ્રિજ પર હજુ સ્ટ્રીટ લાઇટ મૂકવાની કામગીરી બાકી છે. બ્રિજની બંને તરફ હાલ ઉબડખાબડ સર્વિસ રોડ છે. આ સર્વિસ રોડનું નિર્માણ કાર્ય ટેન્ડર પ્રક્રિયામાં સામેલ છે. પાલિકાએ જે તાજેતરમાં આ બ્રિજનું નામ શેઠ કિલાચંદ ઓવરબ્રિજ રાખવા માટેનો ઠરાવ પસાર કર્યો છે. આમ છતાં ઔપચારિક ઉદ્ઘાટન પહેલા લોકોએ બ્રિજનો ઉપયોગ શરૂ કરી દીધો છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.